તમે રોજ motivation જુઓ છો, ગોલ બનાવો છો, પ્રોમિસીસ કરો છો, પણ થોડા દિવસમાં બધું તૂટી જાય છે. તમે વિચારો છો, મારામાં discipline નથી. પણ સાચી સમસ્યા ડિસિપ્લિનની નથી, સમસ્યા છે તમારી IDENTITYની. Atomic Habits એક બહુ મોટું સત્ય કહે છે: સાચો બદલાવ ગોલ્સથી નથી આવતો, સાચો બદલાવ IDENTITYથી આવે છે. લોકો કહે છે, મારે વજન ઓછું કરવું છે, મારે સક્સેસફુલ થવું છે, મારે હેબિટ્સ બદલવી છે. પણ આ બધું આઉટકમ છે. હેબિટ બદલવાના ત્રણ લેવલ હોય છે. પહેલું આઉટકમ, બીજું પ્રોસેસ, ત્રીજું IDENTITY. આઉટકમ એટલે મારે રિઝલ્ટ જોઈએ. પ્રોસેસ એટલે મારે રોજ જીમ જવું છે. પણ IDENTITY એટલે હું હેલ્ધી માણસ છું. સફળ લોકો આઉટકમ પાછળ નથી દોડતા, એ લોકો પોતાની IDENTITY બનાવે છે. એક સિમ્પલ એક્ઝામ્પલ સમજો. એક માણસ કહે છે, હું સ્મોકિંગ છોડી રહ્યો છું. બીજો માણસ કહે છે, હું સ્મોકિંગ ન કરનાર માણસ છું. બંનેમાં શબ્દો થોડા બદલાયા છે, પણ વિચાર આખો બદલાઈ ગયો છે. જ્યારે તમે કહો છો, હું પ્રયત્ન કરું છું, ત્યારે ફેલિયર માટે દરવાજો ખુલ્લો રહે છે. પણ જ્યારે તમે કહો છો, હું એવો માણસ છું જ, ત્યારે હેબિટ આપમેળે ફોલો થાય છે. Atomic Habits કહે છે, દરેક એક્શન એક વોટ છે, એક વોટ તમારી નવી IDENTITY માટે. તમે એક પેજ વાંચો છો, એ વોટ છે કે હું રીડર છું. તમે પાંચ મિનિટ ચાલો છો, એ વોટ છે કે હું હેલ્ધી માણસ છું. તમે રોજ વિડીયો અપલોડ કરો છો, એ વોટ છે કે હું ક્રિએટર છું. એક વોટ જીવન નથી બદલતું, પણ રોજના વોટ્સ તમારી IDENTITY બનાવી દે છે. Motivation થોડા દિવસ ચાલે છે, પણ IDENTITY આખું જીવન ચાલે છે. Motivation કહે છે, આજથી બદલાઈ જા. IDENTITY કહે છે, હું એવો માણસ છું જ. એટલે આજથી ગોલ નહીં, IDENTITY બનાવવાનું શરૂ કરો. તમારા પોતાનાથી એક પ્રશ્ન પૂછો, હું કયો માણસ બનવા માંગુ છું? અને રોજ એક નાનું કામ કરો જે એ IDENTITYને સપોર્ટ કરે. મોટા બદલાવ એક દિવસમાં નથી આવતા, પણ નાની IDENTITY based habits જીવન આખું બદલી નાખે છે. યાદ રાખજો, ગોલ ચેઝ કરશો તો થાકી જશો, IDENTITY બનાવશો તો હેબિટ્સ આપમેળે આવશે. આજથી એક
એક વાત નક્કી કરો, તમે કોણ બનવા માંગો છો અને એ માણસ જેવી એક્શન લો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ Mindset Gujarati subscribe કરો, કમેન્ટમાં લખો, હું મારી IDENTITY બદલીશ.